પ્રથમ ભારતીય મહિલાઓ: પ્રથમ મહિલા એન્જિનિયર લલિતા સુબ્રાવા, પ્રથમ મહિલા ડોક્ટર રામનંદી ગોપાલા, પ્રથમ મહિલા રાજદૂત વિજયાલક્ષ્મી પંડિત, પ્રથમ મહિલા લોકસભાના સભ્ય રાધાજી સુબ્રમણ્યમ, પ્રથમ મહિલા રાજ્યસભાના સભ્ય નરસિંહ દત્ત, પ્રથમ મહિલા કેન્દ્રીય પ્રધાન રાજકુમારી અમૃત કૌર, પ્રથમ મહિલા રાજ્ય પ્રધાન વિજયાલક્ષ્મી પંડિત, પ્રથમ મહિલા રાજ્યપાલ સરોજ.
છે. તેમનો જન્મ 28 સપ્ટેમ્બર 1929ના રોજ થયો હતો. તેમને ભારતના મહાન અને પ્રભાવશાળી ગાયકમાંનો એક માનવામાં આવે છે. તેમને સ્વર સામ્રાજ્ઞી જેવા સન્માનજનક બિરુદ મળ્યા છે. તેઓ રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર, દાદા સાહેબ ફાળકે પુરસ્કાર, પદ્મ વિભૂષણ, ભારતના એવોર્ડથી સન્માનિત છે.
તેમનો જન્મ 1 માર્ચ 1983ના રોજ થયો હતો. તેઓ ભારતીય મહિલા મુક્કેબાજ છે. મેરી કોમ વર્લ્ડ બોક્સિંગ કોમ્પિટિશનની વિજેતા રહી ચૂકી છે. તેઓ એક ઓલિમ્પિક કાંસ્ય પદક વિજેતા છે.
પ્રધાન હતા. તેમણે 15 વર્ષ સુધી ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી છે. તેમણે 1971માં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
છે. તેમનો જન્મ 20 મે 1964ના રોજ થયો હતો. તેઓ ભારતના શ્રેષ્ઠ દોડ રાણી છે. તેઓ એશિયા દોડ રાણી, પાયોલી એક્સપ્રેસ અને ગોલ્ડન ગર્લ્સ જેવા જુદા જુદા નામે રમતગમત ક્ષેત્રમાં જાણીતા.
આ કલ્પના ચાવલા છે. તેમનો જન્મ 1 જુલાઈ 1961ના રોજ થયો હતો. 1994માં નાસાએ કલ્પનાની અંતરિક્ષ યાત્રી તરીકે પસંદગી કરી હતી. તેઓ 372 કલાક કરતાં વધુ આકાશમાં રહ્યા હતા. Thank you.
આ સુનીતા વિલિયમ્સ છે. તેનો જન્મ 19 સપ્ટેમ્બર 1965ના રોજ થયો હતો. તેઓ સ્ત્રી અવકાશયાત્રી તરીકે અવકાશની સૌથી લાંબી સફર કરવાનો વિક્રમ ધરાવે છે. Thank you.
લોકો કહે છે કે સ્ત્રીનું કોઈ ઘર નથી, પણ સત્ય એ છે કે સ્ત્રી વગરનું ઘર નથી. સ્ત્રી એ ખૂબ જ મોટી તાકાત છે, એટલી મોટી કે એ ખુદ એક મર્દ પેદા કરે છે. हर महिला है दुर्गा का रूप, हर महिला है दुर्गा का रूप, यह बदलेगी देश का स्वरूप. Thank you.